હગાવાલામાં હવ કોઈ પણ અમારે બાયુ વિના નો ભળે, બાયુ વિના ઈ નો ભળે.
હા હા ભાઈ ભાઈ
બાયુ વગર મોજ જ ના આવે.
આ વખતે લગ્નનો લગભગ થાય. સાચી સાચી વાત છે.
લગ્ન કરવાના જ છે આને બધું આ બંદૂક પડી છે.
આ વખતે મહા મહિનામાં લગભગ વારો આવી જાય.
રક્ષાબંધન મામાના ઘરે આવ્યા છે, બધે રાખડી બંધાવી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગની અંદર. આજે છે શ્રાવણ મહિનાની પૂનમ, એટલે રક્ષાબંધનનો તહેવાર. ભાઈ બહેનનો એક હિન્દુ તહેવાર છે. બધા ભાઈ બહેનની રક્ષા કરે, રાખડી બાંધે છે. એટલે આની ઉજવણી આપણે કરવાની છે. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આગળ થોડીક વારમાં રાખડી બંધાવવાની છે, એટલે આગળ બ્લોગમાં બન્યા રહેજો.
બધા ભાઈ અને બહેનોને રાખડીના પવન પાવન પર્વની ઉજવણી કરવામાં આવી છે અને બધાને હાર્દિક શુભકામનાઓ. ઉજવણી કરવાનો અને સાથે રહેવાનો એક જ છે લાગણી ભાવ, ભાઈ પ્રત્યે બહેનનો પ્રેમ, અને એ જ આપણો રક્ષાબંધન. એક કાચા ધાગાથી આ બંધન બંધાય છે અને બેન હંમેશા સમૃદ્ધ, સુખી અને સંપન્ન ભાઈ થાય એવી જ આશા કરે છે. તો આગળ વ્લોગમાં બની રહેજો. આખો વ્લોગ રક્ષાબંધન માટેનો છે. ખાવાનું ચાલુ છે ભાણેજને. યશો, જય માતાજી. કે શું ખાવ છો? પેડો.
રક્ષાબંધન મામાના ઘરે આવ્યા છે, બધા રાખડી બંધાવી.
પૈસા.
ના, સરખું છૂટો ના રહેતો, સરખું વઠે વઠે.
આજે રક્ષાબંધન છે તો સૌને હાર્દિક શુભેચ્છા. અને બીજું કે આજે બધા ભેગા થયા છે અમે ભાઈઓ બધા, કાકા અને ભાઈઓ ને બધા. રક્ષાબંધનનો તહેવાર છે તો ઉજવી લીધો છે. કોક કોક વળી બાકી છે તો આવશે તો એને પણ ઉજવાઈ જશે. અને હવે પછી આગળ જવા દો વીડિયો.
આજે રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે આપ સૌને રક્ષાબંધનના ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જય માતાજી મિત્રો. તો આજે છે રક્ષાબંધન, અમે બધા ભાઈઓ ને કાકા ને બધા ભેગા થયા છીએ ને બધાએ રાખડી બંધાવી લીધી છે. પણ હગાવાલામાં હવ કોઈ પણ અમારે ભાયુ વિનાઈ નો ભળે, ભાયુ વિનાઈ નો ભળે.
હા હા, બાય બાય.
ભાઈઓ વગર મોજ જ ના આવે અમને. ભાઈઓ તો પેલા જ જોઈએ. પણ આજે બધા ભાઈઓ ભેગા થયા અને બહુ મોજ કરી છે. અત્યારે કાકા ને ભાઈઓ ને બધા ભેગા થયા છીએ.
હજી થોડા ઘણા ઘટે છે.
હા,
બધા આડવરા થઈ ગયા છે, પણ હવે ભેગા
એ આવી જશે.
માંડવીની સિઝન છે એટલે થોડું ઘણું પણ બધા મિલન થઈ ગયું બધાનું,
પાણી ચા એક બાજુ પાણી ચાલુ છે. હવાર હવારમાં રાખડી બંધાવી લીધી છે, પેડા ખાઈ લીધા છે અને હા,
મીઠું મોં થઈ ગયું છે બધાનું.
મોટું મીઠું કરવું પડે એમ.
હા, અને બધાને
બીજી બધી તૈયારી ચાલુ છે,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તમે સમજી જાજો.
કાકા સ્પેશિયલ રાજકોટ થી આવ્યા છે અમને મળવા માટે.
હા,
હા, આજ ભેગા થયા આઠ દસ મહિના થયા ભેગા
હા,
આજે તહેવાર નિમિત્તે બધા ભેગા થયા છે, બધા ભાઈઓ, મજા આવે છે, બેઠા છે બધા સાથે મળીને.
નહોતા થયા અમને.
હવે બપોરા સાથે કરશું, આગળ ચા પીધું છે.
અને તમારે જો ભાઈ કોઈ કાકાનું કામકાજ હોય તો રિટર્ન ફાઇલ કરે છે, બરાબર? તો સંપર્ક કરજો, નંબર નાખી દેશો અમે
હા,
હા
આમાં.
ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરે છે,
હા,
G S T return, income tax return.
બીજી ફાઇલ નથી કરતા. વળી કોમેટો બીજી કરવાની.
હા,
રાજકોટ જઈને તમે સંપર્ક કરી શકો છો.
હા, બરાબર.
પ્રમોશન કરીએ છીએ કાકાનો. હા
હા, એ પછી અમે સમજી લેવું વ્યવહાર પછી.
એ પાછળ તહેવાર અમારો બીજો.
એ કેમેરા અમુક કહેવાનું નથી, હવે અમે સમજી લેવું.
હા,
बड़ा हरामी हो बेटा।
એ બધો
નાના વગરનો નાથિયો નાણે નાથા લાલ.
આને મેળ આવશે તો આ વખતે લગ્ન નો લગભગ થાય કાકા.
વાત સાચી છે, લગ્ન કરવાના જ છે આને બધું.
હા, સાચી વાત છે. મિત્રો બધાને પૂછી લ્યો, આ વખતે મહા મહિનામાં લગભગ વારો આવી જાય કાકાનો.
આ બંદૂક ભરી છે, બંદૂક ભરાઈ છે હવે.
ગયા વર્ષ આ થયા હતા, આ વખતે થઈ જશે
હા,
હા,
લગભગ, વાંધો નહીં આવે.
ફોડવાની છે બંદૂક ગમે તે.
તડામાર તૈયારી ચાલુ થવાની છે લગ્નની.
હા,
ડીજે તમારે ધમ ધમાલ.
એનો હા,
ડીજે તો બંધ છે આપણે.
અરે ઓલા ડીજે રમવાના રમવાના.
અમારા દેશી ઢોલ ને શરણાઈ એની
અને આપણે ઓલું તો
એ દાંડિયા રસ તો પછી કરશું, પેલા તો ઓલી રમત થાય ડીજે
રમઝટ અલગ હોય.
દેશી
વાળી.
હા હા,
દેશી આપણે દેશી ના.
હા.
દેશ જોરદાર. બધા મિત્રોને બતાવ્યો એમ કે રક્ષાબંધનની ઉજવણી થઈ ગઈ છે આપણે મુહૂર્ત અનુસાર બધી બહેનોએ રાખડી એક પછી એક બાંધી દીધી છે અને અહીંયા જ વ્લોગની સમાપ્તિ કરીએ છીએ. અને બધા મિત્રોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવતા દિવસો તમારા માટે, તમારા પરિવાર માટે, તમારી બહેનો માટે ખૂબ સારા જાય અને હંમેશા એના આશીર્વાદ મળતા રહીએ. એટલે વ્લોગમાં બન્યા રહેજો. બધાને જય માતાજી, જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ.